Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા દૂધસાગર ડેરીના ચોસઠમી સાધારણ સભા મહેસાણા ખાતે યોજાઈ ગઈ, જેમાં પ્રજ્ઞશ્રી ડોક્ટર રઘુભાઈ ચૌધરી, સમાજના ભામાશા હરિભાઈ ચૌધરી શેઠ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા લોકસભા સાંસદ સભ્ય હરિભાઈ પટેલ, દૂધસાગર ડેરીના કર્મચારીઓ, પશુપાલકો, નિયામક મંડળના સૌ સાથી સભ્યો તથા દૂધ મંડળીના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં સાધારણ સભા યોજાઈ ગઈ. આ સાધારણ સભામાં પશુપાલકોને ડેરીના હિત માટે નિર્ણય લેવાયા હતા અને પશુપાલકો ડેરીમાં ઇતિહાસમાં પ્રથમવાર રૂપિયા ચારસો ને બે કરોડ જેટલી ઐતિહાસિક રકમ ભાવફેર તરીકે આપવાનો નિર્ણય થયો. તેમજ પશુપાલકો સાથે સંવાદ કાર્યક્રમ પણ યોજાઈ ગયો. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
નફો આપ્યો ત્રણસો એકવીસ કરોડ રૂપિયા. ત્રણસો એકવીસ કરોડ નફો આપ્યો, એના પહેલા કોઈ દિવસ સવાસો કરોડથી વધુ નફો પણ મળ્યો નહોતો. પહેલી વખતે મળ્યો ત્રણસો એકવીસ કરોડ રૂપિયા. ગયા વર્ષે નફો મળ્યો ત્રણસો પંચોતેર કરોડ રૂપિયા, અને પણ એક નવું કીર્તિમાન સ્થાપિત થયો હતો. આ વર્ષે પણ નફો આપવા જઈ રહ્યા છે ચારસો ને બે કરોડ રૂપિયા. અને આજે ચારસો કરોડ પાર કર્યું છે, તો આવતા વર્ષે એનાથી પણ વધશે. મેં એક વાતની બધાને ગેરંટી આપી છે કે દૂધનો ભાવ કદી ઘટશે નહીં, દૂધનો ભાવ પણ કદી ઘટવાનો નથી. એટલા માટે કહીએ છીએ કે ભગવાનની સાક્ષી કામ કરી રહ્યા છીએ અને ભગવાન અમને કામ કરવાની શક્તિ આપે અને આપણે બધા સાથે મળી બધા સુખી થઈએ, દૂધસાગર મોટી કરીએ અને બધા જ પશુપાલકો રાજી થાય અને છેક નીચે સુધીની વાત પહોંચે અને બધા લોકો ફરીથી ધંધામાં આકર્ષાય એ પ્રમાણે આપણે સૌ વાતાવરણ ઊભું કરીએ. આજના પ્રસંગે આ બધા ઉપસ્થિત રહ્યા, અમે જે બોલાવ્યા બધા મહેમાનો ઉપસ્થિત રહ્યા. આ બધાનો પશુપાલકોને વર્ષના અંતે જે દૂધના ભાવ વધારાની રાહ જોતા હોય છે, તો આજે દૂધસાગર ડેરી એના ચોસઠ વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત ચારસો કરોડથી વધુ ભાવ વધારો આપી અને પશુપાલકોને ખૂબ એમને સંતોષ આપવાનો પ્રયત્ન કર્યો છે. એમાં જે મંડળીને સોલાર લગાવવું હોય એના માટે પણ લાખ રૂપિયા સુધીનું સહાય આપવાનું નક્કી કર્યું છે. સાથે સાથે પાડી દાણમાં પચાસ ટકા સહાય આપવાનું નક્કી કર્યું છે. સાથે સાથે મંડળીના કર્મચારીઓ વીમાની રકમ પણ વધારી છે. એટલે આવા અનેક પ્રકારના નિર્ણયો કરી અને આજે બધા પશુપાલકોને સંતુષ્ટિ થાય પ્રમાણેનું કામ દૂધસાગર ડેરીએ કર્યું છે.